નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? ચલો, આજે ધોરણ 10ની અંદર વિષય છે ગણિત, એની અંદર ચેપ્ટર નંબર 2 એટલે કે બહુપદીમાં વિભાગ એ વિશે આપણે ચર્ચા કરીશું. ચલો, વિભાગ એ છે, એની અંદર પહેલો પ્રશ્ન છે કે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો. ઓકે, તમારા વિધાન સાચું છે કે ખોટું તે જણાવવાનું છે. તો અહીં કારણ સહિત આપણે જણાવીશું કે બોર્ડની પરીક્ષાની અંદર તમારે આ દાખલાઓ મેં એટલે કે ગણીને લખવાના હોય છે, બરાબર છે? ચલો, બે એ બહુપદી પી ઓફ એક્સ બરાબર એક્સનો વર્ગ માઇનસ છ એક્સ વત્તા આઠનું એક શૂન્ય છે. બેનું શૂન્ય છે, તો આપણે જો ચકાસવું હોય તો શું કરવાનું? જ્યાં એક્સ હોય ત્યાં બે મૂકી દેવાના. જો અહીંયા હું ગણું છું, પી ઓફ ટુ, અહીંયા એક્સની જગ્યાએ કેટલા મૂકીએ મેં? બે, બરાબર એક્સનો વર્ગ, એક્સની જગ્યાએ બે મૂકું તો બેનો વર્ગ પ્લસ અહીંયા જ્યાં એક્સ હતો તે મેં બે મૂકી દીધા, બેનો વર્ગ માઇનસ છ કૌંસમાં બે પ્લસ આઠ. તો બેનો વર્ગ કેટલો થશે અહીંયા? ચાર માઇનસ છ દુ 12 પ્લસ આઠ, ચારને આઠ કેટલા થશે? 12. ચાર વત્તા આઠ એટલે 12 માઇનસ 12 બરાબર જીરો થઈ ગયું. તો બે એ બહુપદીનો શૂન્ય છે, તો આ વિધાન કેવું છે? સાચું છે, બરાબર? અહીંયા જીરો જવાબ આવે એટલે આ જવાબ કેવો છે? સાચું છે. ત્યાર પછીનો પ્રશ્ન છે બે, પાંચ એ બહુપદી પી ઓફ એક્સ બરાબર ટુ એક્સનો ઘન માઇનસ પાંચ એક્સનો વર્ગ માઇનસ 13 એક્સ વત્તા 30નું એક શૂન્ય છે. જેમ ઉપર જે રીતે દાખલો ગણો છે તે રીતે જ કરવાનો છે. જ્યાં એક્સ હોય ત્યાં પાંચ મૂકો તો બે એક્સ એટલે પાંચનો ઘન માઇનસ પાંચ, અહીંયા એક્સ એટલે પાંચનો વર્ગ માઇનસ 13, અહીંયા પાંચ વત્તા 30. ચલો, અહીંયા ગણીશું આપણે, બરાબર બે પાંચનો ઘન એટલે કેટલા થશે? 125 માઇનસ પાંચનો વર્ગ કેટલો થશે? 25 ને પચીસ પંચા 125, પાંચનો વર્ગ બરાબર છે 25, પચીસ પંચા 125 માઇનસ 13 પંચા 65 પ્લસ 30.
125 દુ કેટલા થશે? 250, 250. માઇનસ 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 પ્લસ 125 અને 65 બંને સરવાળો કરશું, કાં તો ના છેલ્લે રહેવા દો, હમણાં 125 રહેવા દો. માઇનસ પ્લસ માઇનસ એટલે 65માંથી 30 જાય છે, કેટલા વધશે? 35. પણ કેવા? માઇનસ. તો 250માંથી 125 જાય, કેટલા વધશે? 125. કેટલા વધશે? 125. Minus minus plus, minus minus plus, minus 35. એટલે કે માઇનસ માઇનસ પ્લસ થશે 125 અને માઇનસ 35. 250માંથી 125 માઇનસ કરે એટલે 125 વધ્યા, માઇનસ 35. 125માંથી 35 કાઢીશું, કેટલા આવશે? 90. બરાબર છે. જીરો જવાબ આવતો નથી. જો જીરો જવાબ આવ્યો તો આપણે કહી શકીએ એનું શૂન્ય છે, પરંતુ અહીંયા 5 એ આનું શૂન્ય નથી, એટલે માટે આપણે વાક્ય કેવું છે? આ ખોટું છે, માટે ખોટું છે. જો જીરો આવ્યો હોત તો સાચું થઈ જત, બરાબર છે, પણ જીરો આવ્યો નથી, માટે ખોટું છે. ચલો, એના પછીનો પ્રશ્ન છે, જો 3 એ બહુપદી પી ઓફ એક્સ બરાબર એક્સનો વર્ગ. ચલો, અહીંયા જગ્યા નથી, અહીંયા ગણીશું આપણે. પી ઓફ 3 બરાબર અહીંયા 3નો વર્ગ માઇનસ 11, અહીંયા 3 પ્લસ કે. તો 3નો વર્ગ કેટલો થશે? 9, 11 તારી 33. ચલો, અહીંયા 3નો વર્ગ કેટલો થશે? 9, 11 તારી 33 પ્લસ કે. આપણે શૂન્ય લઈ લઈએ એટલે 0 થઈ જશે, તો માઇનસ છે, માઇનસ પ્લસ માઇનસ થઈ જાય, તો 33માંથી 9 જાય, કેટલા વધશે? 24. કેટલા વધશે? 24. કેવા? માઇનસ 24 વત્તા કે બરાબર 0. તો કે બરાબર આ માઇનસ છે, પેલી બાજુ જશે શું થશે? પ્લસ. તો કે બરાબર 24, બરાબર. માટે 24 છે, યસ સર. તો અહીંયા 24 છે, માટે વિધાન કેવું છે? સાચું છે, બરાબર છે. ચલો, ત્યાર પછી જો કોઈ બહુપદીનો આલેખ એક્સ અક્ષને ફક્ત એક જ બિંદુમાં છેદતો હોય તો બહુપદી દ્વિઘાત બહુપદી ન હોઈ શકે. ખોટું છે, બરાબર છે. પણ એક જ બિંદુમાં છેદતો હોય તો એ બહુપદી દ્વિઘાત બહુપદી ન હોઈ શકે. એક જ બિંદુમાં છે દ્વિઘાત બહુપદી કહી શકાય એને, બરાબર છે. એને ના પાડ્યું છે, ના હોઈ શકે, એટલે આ વિધાન કેવું છે? ખોટું છે. તો એના પછી નેક્સ્ટ, જો કોઈ ત્રિઘાત બહુપદીના બે શૂન્યની કિંમત શૂન્ય હોય અને તો બહુપદીમાં એક્સ વાળું પદ અને અચળ પદ ન હોય. એટલે કે શું કહેવા માગે છે આ? જો આ મિત્રો ખ્યાલ આવ્યો હોય તો એકદમ સિમ્પલ છે. જો કોઈ ત્રિઘાત બહુપદી, ત્રિઘાત બહુપદી આપણે જાણીએ એ પ્રમાણે શું છે સર? કે એ એક્સનો ઘન પ્લસ બી એક્સનો વર્ગ પ્લસ બી સી એક્સ પ્લસ ડી બરાબર 0. બરાબર? આ ત્રિઘાત બહુપદી છે. કેવું છે? ત્રિઘાત બહુપદી છે. તો એની અંદર બે શૂન્યની કિંમત જો 0 0 થતી હોય તો આપણે ખબર છે કે શૂન્યનો સરવાળો શું થાય? આલ્ફા બીટા વત્તા બીટા ગેમા વત્તા ગેમા આલ્ફા બરાબર 0 છે. અને શૂન્યનો ગુણાકાર alpha dot beta dot gamma બરાબર 0 થાય છે. તો એક પણ શું કહ્યું છે? બહુપદીમાં એક્સ વાળું પદ ન હોય ને તો અચળ પદ ન હોય. આ વિધાન સાચી વાત છે. જો એક્સ વાળું પદ ના હોય તો અચળ પદ પણ ના હોઈ શકે અંદર. બરાબર છે? માટે વિધાન કેવું છે? સાચું છે. ચલો નેક્સ્ટ. જો 5 એ અહીંયા પણ સેમ છે, આગળના દાખલા પ્રમાણે આપણે ગણીશું. અહીંયા પી ઓફ 5 બરાબર 5નો વર્ગ પ્લસ કે એક્સ પ્લસ 35. 5નો વર્ગ કેટલો થશે? 25. કે એક્સ, એક્સની જગ્યાએ 5 મૂકવાના હતા ને, રહી ગયા અહીંયા 5. એટલે શું થઈ? 5 કે પ્લસ 35 બરાબર 0 કરી દો. 35 અને 25 કેટલા થઈ છે? 60. કેટલા થઈ? 60 પ્લસ 5 કે પ્લસ 5 કે બરાબર 0. તો 5 કે બરાબર પ્લસ એટલે શું થાય? માઇનસ 60. 12 પંચા 60, માઇનસ 12 આવશે. અહીંયા પ્લસ 12 છે, અહીંયા માઇનસ છે, માટે આ કેવું છે? ખોટું છે. બરાબર? અહીંયા માઇનસ 12 જવાબ આવે આપણો, કે બરાબર માઇનસ 12 આવે છે, જ્યારે અહીંયા શું છે? પ્લસ 12 છે, માટે એ વિધાન કેવું છે? ખોટું છે. ચલો નેક્સ્ટ. 3 એ બહુપદી એક્સનો વર્ગ માઇનસ 14 એક્સ પ્લસ 33ની શૂન્ય છે. બધા શૂન્યવાળા દાખલા અહીંયા આપેલા છે. આપણે ગણીશું બધા જ દાખલા. 3નો વર્ગ 14, અહીંયા 3 મૂકીશું, પ્લસ 33. 3નો વર્ગ કેટલો છે? 9. 14 તરી 42 પ્લસ 33. માઇનસ પ્લસ માઇનસ, 42માંથી 9 કાઢો તો કેટલા આવશે? 33. 33, અહીંયા માઇનસ 33 આવશે અને પ્લસ 33 શું થઈ જશે? 0 થઈ જશે. માટે આ પણ શું છે? સાચું છે વિધાન. બરાબર છે? આ વિધાન પણ કેવું છે? સાચું છે. ચલો નેક્સ્ટ. જો માઇનસ 5 એ, અહીંયા એક્સની જગ્યાએ કેટલા મૂકવાના? માઇનસ 5 બરાબર 2 માઇનસ 5નો વર્ગ કે માઇનસ 5 પ્લસ 15. 5નો વર્ગ 25, 25 દુ કેટલા થઈ છે? 50. સમજ પડી મિત્રો? 5નો વર્ગ 25, 25 દુ 50, પ્લસ માઇનસ એટલે માઇનસ થશે અહીંયા 5 કે પ્લસ 15 અને 50 પ્લસ 15 એટલે કેટલા થશે? 60 ને 5 65. તો માઇનસ 5 કે છે, તો અહીંયા થશે માઇનસ 5 કે પ્લસ 65 બરાબર 0 કરી દઈએ આપણે. તો માઇનસ તો પેલી બાજુ પ્લસ થઈ જશે, તો શું થશે? 65 રહેવા દો અહીંયા, 65 અહીંયા રહેવા દો. માઇનસ 5 કે છે તો માઇનસ પેલી બાજુ જતા શું થઈ? પ્લસ 5 કે થઈ જાય. 5 છેદમાં આવી જાય 65 ભાગ્યા 5 બરાબર કે. 13 પંચા 65, તો કે બરાબર 13 આવશે. અહીંયા 13 છે, યસ સર. તો વિધાન કેવું છે? સાચું છે. એકદમ સરળ છે દાખલા મિત્રો, તમારે ખાલી માત્ર પ્રયત્ન કરો. ચલો, આ તમારે કરવાનો છે. ચલો, અહીંયા શૂન્યનો ગુણાકાર, હા તમારા માટે મૂક્યો, શૂન્યનો સરવાળો આપી દીધો છે, અલગ દાખલો છે, આવશે તમને. ચલો, અહીંયા શું કરવાનું? શૂન્યનો સરવાળો તો પહેલાં લઈ લો સાહેબ, એ બરાબર કેટલા થાય? 3, બી બરાબર માઇનસ 5 અને સી બરાબર 1. શૂન્યનો સરવાળો સર શું થાય? શૂન્યનો સરવાળો આલ્ફા વત્તા બીટા અથવા તો માઇનસ બી અપોન એ. ચલો, માઇનસ બી એટલે શું છે? માઇનસ 5 છે, તો માઇનસ તો છે ને, બીની કિંમત તો માઇનસ 5, એ બરાબર શું છે? 3, માઇનસ માઇનસ પ્લસ એટલે 5ના છેદમાં 3 છે. યસ સર. તો વિધાન કેવું છે? સાચું છે. મિત્રો સમજણ પડે છે કે નહીં? ઓકે, સરસ. ચલો નેક્સ્ટ, બહુપદી, આ પણ સેમ છે. અહીં શૂન્યનો ગુણાકાર આપેલો છે, બરાબર છે. તો અહીંયા શૂન્યનો ગુણાકાર કેટલો છે? 4 આપી દીધેલ છે આપણને. શું કરવાનું અહીંયા? એ બરાબર કેટલા છે? 2, બી બરાબર માઇનસ 3, સી બરાબર 11 અને ડી બરાબર માઇનસ 8. શૂન્યનો ગુણાકાર છે, પરંતુ અહીંયા ત્રિઘાત બહુપદી છે, તેના માટે સૂત્ર શું થશે? શૂન્યનો ગુણાકાર બરાબર માઇનસ ડી અપોન એ. ડી કેટલા છે ત્યારે અહીંયા? માઇનસ 8, તો માઇનસ અહીંયા કેટલા થઈ જાય? માઇનસ 8 ભાગ્યા કેટલા? એ બરાબર કેટલા છે? 2. એ બરાબર કેટલા છે? 2. માઇનસ માઇનસ કટ, 8 છે તો 4 દુ 8, તો કેટલા આવ્યા? 4. તો ગુણાકાર 4 છે. યસ સર. તો વિધાન કેવું છે? સાચું છે, બરાબર છે. ચલો નેક્સ્ટ, એન ઘાતવાળી બહુપદીને મહત્તમ એન પ્લસ 1 શૂન્ય હોય. એન ઘાત એટલે કોઈ પણ બહુપદી હોય એની એન ઘાત હોય તો બહુ એવું કે એક પ્લસ વધારે હોઈ શકે એવું કંઈ હોતું નથી. એન ઘાતવાળી બહુપદી હોય કે એની એન પ્લસ 1 જ શૂન્ય હોય એવું હોતું નથી. માટે આ વિધાન કેવું છે? ખોટું છે. ત્યારબાદ દ્વિઘાત બહુપદી છે, શૂન્યનો સરવાળો શું થાય સર? આ આપણો એ રહ્યો, આ આપણો બી અને આપણો સી. શૂન્યનો સરવાળો માઇનસ બી અપોન એ આપણે જાણીએ તે મુજબ.
તો માઇનસ બી બરાબર કેટલા થાય? 5. તો 5ના છેદમાં 3, 5ના છેદમાં 3 હતા, અહીંયા માઇનસ આપી દીધેલ છે, માઇનસ આવે અહીંયા પ્લસ થાય છે, એટલે કોઈ કેવું છે? ખોટું છે. નેક્સ્ટ, એક્સની 3 ઘાત માઇનસ એક્સના શૂન્યની સંખ્યા 3 થાય. આપણે ભણી ગયા છે એ મુજબ કોઈ પણ બહુપદી હોય અને જેટલી ઘાત આપેલી હોય, સૌથી મોટી ઘાત, એટલા એના શૂન્ય થાય. બરાબર છે મિત્રો? તો અહીંયા 3 છે, એની ઘાત 3 શૂન્ય થાય, તો વિધાન કેવું છે? સાચું છે. વિધાન કેવું છે? સાચું છે. નેક્સ્ટ, જો પી ઓફ 3 બરાબર 0 હોય ને તો એક્સ માઇનસ 3 પી ઓફ એક્સનો અવયવ થાય. સાચી વાત છે. પી ઓફ 3 બરાબર 0 હોય તો એક્સ માઇનસ 1 પણ એનો શું કહેવાય? અવયવ કહેવાય. બરાબર છે? કારણ કે એક્સ માઇનસ 3 બરાબર 0 થઈ જશે, એક્સ બરાબર શું થાય? 3 થઈ જાય. એક્સ માઇનસ 3 કીધો છે તો આ એક્સ માઇનસ 3 આ 0 થઈ જાય, તો એક્સ બરાબર માઇનસ જ પેલી બાજુ જઈ થઈ જશે 3. એક્સની જગ્યાએ 3 મુકાય? યસ સર. તો અહીંયા 3 મૂકેલા છે, તો એનો 0 કહી શકાય? યસ સર, તો કહી શકાય. બરાબર? માટે કેવું છે વિધાન? સાચું છે. સમજી ગયા મિત્રો? દરેકનો ઉકેલ આપણે તમને ગણીને આપી દીધો છે. બરાબર છે? આવા જ નવા દરેક પાઠના જો તમને વિભાગ એનું સોલ્યુશન જોઈતું હોય તો આપણી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, બરાબર છે, અને કોમેન્ટ કરો આવા જ નવા વિડીયો માટે. જય હિન્દ, જય ભારત, અસ્તુ.